વાવ બેઠકની પેટા ચૂંટણીના વિજેતા સ્વરૂપજી ઠાકોર આગામી સપ્તાહે લેશે ધારાસભ્ય પદના શપથ. બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ ત્રેવીસમી નવેમ્બરે જાહેર થઈ ચૂક્યું છે. ગુજરાતમાં કોંગ્રેસને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો બે હજારથી વધુ મતોથી વિજય થયો છે. સ્વરૂપજી ઠાકોર ધારાસભ્ય તરીકેના શપથ આગામી સપ્તાહે લે તેવી શક્યતા છે. સ્વરૂપજીએ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પાસે શપથ ગ્રહણ માટે સમય માંગ્યો હતો. અધ્યક્ષે નવ અથવા દસ ડિસેમ્બર એમ બે તારીખ આપી છે. વાવમાં ભાજપનું કમળ ખીલ્યું. ત્રેવીસમી નવેમ્બરે વાવ પેટા ચૂંટણીમાં મતગણતરીના ચોવીસમા રાઉન્ડના અંતે ભાજપના સ્વરૂપજી ઠાકોરને બાણું હજાર એકસો ઓગણત્રીસ મત, કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતને નેવ્યાસી હજાર છસો ત્રાણું મત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલને સત્યાવીસ હજાર એકસો ત્યાસી મત મળ્યા છે. ભાજપ ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો બે હજાર ચારસો છત્રીસ મતથી વિજય થયો હતો. ઠાકોર સમાજના અગ્રણી છે સ્વરૂપજી ઠાકોર. વાવ તાલુકાના બિયોગ ગામના રહેવાસી છે. તેઓ ઠાકોર સેનાના પ્રદેશ ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. સ્વરૂપજી ઠાકોર વર્ષ બે હજાર ઓગણીસમાં બનાસકાંઠા બેઠક પરથી અપક્ષ તરીકે ઉમેદવાર તરીકે લોકસભાની ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમને અડતાલીસ હજાર છસો ચોત્રીસ મત મળ્યા હતા. T V eighteen news, Banaskantha.